નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 26/7/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે shani ની આરાધના કરવી જોઈએ અને શનિ મંદિરમાં જો પીપળાનું ઝાડ હોય તો એની નીચે સરસવના તેલનો દીવો અચૂક કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટું આર્થિક જોખમ કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની આંખોની સંભાળ લેવી જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. તકલીફ હોય તો ડાક્ટરને જરૂર બતાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ કાળા અડદ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે આપણા ઘરની રોટલીને દૂધ કાળા કૂતરાને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાની પાસે રહેલું ધન સારા કામમાં વાપરવું જોઈએ, વાપરવાની કોશિશ કરવી જોઈએ. વાપરો, કદાચ ઓછું છે તો ઓછું, પણ સારા કામમાં ધન વાપરશો આજે તો ચોક્કસ shani ની કૃપા પ્રાપ્ત થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના અટકેલા પડતર કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહારનું સેવન બિલકુલ નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ભેંસને ખાવાનું નાખવું જોઈએ. લીલો ચારો નાખો, પાલક નાખો, ઘરની રોટલી નાખો, અથવા તો એકાદ બે રીંગણ કાપીને ખવડાવો, પણ ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ સ્વીકારવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ધીરજ રાખીને દિવસ પસાર કરવાનો. ઉતાવળમાં કોઈ કામ કરતા નહીં, ઉતાવળિયો નિર્ણય લેવાનો નથી. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના સભ્યો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ, કંકાસ, કલેશ કરતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળા માટે આજે એક સરસ ઉપાય બતાવું છું, આજે ચોક્કસ કરજો. ધનરાશિવાળાએ આજે લોકો તેલથી અભિષેક કરે ને, આજે તમે શનિદેવનો અભિષેક દૂધથી કરી આવો. આ એક નાનકડો અભિષેક તમારી આર્થિક બાબતોનું ભારણ હળવું કરી આપશે. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાની વાણી વ્યવહાર બગાડવાના નથી. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના કુટુંબના સભ્યોની સેવા કરવી જોઈએ. કાકા, મોટા બાપા, આપના કઝિન ભાઈઓ બહેનોની સેવા અચૂક કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના રૂપિયા વ્યાજે આપવાના નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ, ભગવાનને નમન કરવું જોઈએ. સરસવનું તેલ, કાળા અડદ, જવ, કાળા તલ અને કાળું વસ્ત્ર ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કૌટુંબિક સંબંધો બગાડવાના નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહ્યું? મીન રાશિવાળાએ આજે ખાસ શનિની આરાધના કરવી જોઈએ અને અત્યારની શનિની ચાલ પ્રમાણે તમને થોડીક રાહત છે તો સારા કામોમાં, સારા કર્મો પર ધ્યાન આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસમાં કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.